આજના દિવ્ય સત્સંગમાં જાણીશું દુઃખ અને ચિંતાથી, ભયથી, શોકથી મુક્તિનો સરળ ઉપાય. કોઈ પણ જ્ઞાતિમાં તમે જન્મ લીધો, કોઈ પણ સંપ્રદાયમાં માનતા હોય એમાં જન્મ લીધો, કોઈ પણ દેશમાં જન્મ લીધો, કોઈ પણ જગ્યાએ તમે જન્મ લીધો, એ જાતિ પછી સૌથી પહેલા તો તમે હિન્દુ છો. એ પછી તમે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય કે ક્ષુદ્ર તમારી જાતિ હોય, એ જાતિ પહેલા તમે કોણ છો? હિન્દુ છો. જેટલા તમે મૂળમાં ઉતરશો એટલા જ તમે ઉપર ઉઠશો. હિન્દુ પહેલા તમે કોણ છો? જીવાત્મા છો, છો ને? અને જીવાત્મા પહેલા તમે કોણ છો? શુદ્ધ આત્મા છો. મતલબ અંતે તમારું સ્વરૂપ શુદ્ધ આત્મ સ્વરૂપ છે. જ્યારે આ મૂળ સ્વરૂપમાં તમે આવો છો, આ મૂળ સ્વરૂપની અનુભૂતિ થાય છે, આ મૂળ સ્વરૂપમાં તમે મસ્ત થાવ છો, ત્યારે આવરણો બધા હટી જાય છે, રાગ દ્વેષ હટી જાય છે, તારું મારું હટી જાય છે, દેશ, કાળ, ધર્મ, જાતિના ભેદ સમાપ્ત થઈ જાય છે અને તમે અલૌકિક સુખમાં મસ્ત થઈ જાઓ છો. દરેક મનુષ્ય સુખની શોધમાં છે, દરેક મનુષ્ય આનંદની શોધમાં છે, દરેક મનુષ્ય મુક્તિની શોધમાં છે. એવું નથી કે તમે એકલા. તમે કોઈને જઈને પૂછો કે તમારે દુઃખ જોઈએ છે તો કોણ હા પાડશે? કોઈ નહીં. બધા એમ કહેશે કે અમારે દુઃખથી મુક્ત થવું છે, અમારે ભયથી મુક્ત થવું છે, અમારે ડરથી મુક્ત થવું છે, અમારે આ બધાથી મુક્ત થઈ આનંદથી, ખુશીથી, પ્રસન્નતાથી જીવન જીવવું છે. મતલબ ખુશી, આનંદ, પ્રસન્નતા એ તમારો પોતાનો સ્વભાવ જ છે, પણ આવરણોના લીધે, આ જીવ ભાવના લીધે તમે દુઃખમાં, ચિંતામાં, ભયમાં સપડાઈ ગયા છો. અને આ દુઃખમાં, ચિંતામાં, ભયમાં સપડાવાનું કારણ એક જ છે કે તમારા જીવનમાં સત્સંગ નથી. દુનિયાની વાતો સાંભળવાથી, દુનિયાની કહાની સાંભળવાથી તમારામાં રાગ દ્વેષ વધશે, ચિંતા વધશે, ડર વધશે, ભય વધશે, બરાબર? અને પરમાત્માનો સત્સંગ સાંભળવાથી, બ્રહ્મ જ્ઞાનનો સત્સંગ સાંભળવાથી, આત્મજ્ઞાનનો સત્સંગ સાંભળવાથી તમારામાં અભયતા આવશે, ચિંતા દૂર થશે, આનંદ વધશે, એક નિર્ભયતા તમારામાં આવશે અને ખુશીથી, આનંદથી તમે જીવન જીવશો. માટે સત્સંગથી કહેવા જઈએ તો તમે તમારા સ્વરૂપ તરફ જાઓ છો અને સત્સંગ વગર તમે તમારા સ્વરૂપથી વિમુખ થાવ છો. માટે જેટલા તમે તમારા સ્વરૂપની નજીક જશો એટલા જ તમે મોક્ષ તરફ, અને જેટલા તમારા સ્વરૂપથી વિમુખ થતા ગયા એટલા જ તમે બંધનોમાં ફસાતા ગયા. મોક્ષ એટલે મોક્ષ એટલે દરેક પ્રકારની મુક્તિ એ મોક્ષ છે. મુક્તિ એક પ્રકારની નથી, મુક્તિ અનેક પ્રકારની છે. ભયથી મુક્તિ, રાગ દ્વેષથી મુક્તિ, કામથી મુક્તિ, ક્રોધથી મુક્તિ, શરીર ભાવથી મુક્તિ, પિતૃઓથી મુક્તિ, સ્થૂળ જગતથી મુક્તિ, સૂક્ષ્મ જગતથી મુક્તિ, કારણ જગતથી આગળ બધાથી મુક્તિ, જ્ઞાનથી મુક્તિ, ધ્યાનથી મુક્તિ, જે પ્રાપ્ત કર્યું એ બધાથી મુક્તિ, બધાથી જ્યારે તમે મુક્ત થઈ જાઓ છો, આ સર્વ મુક્તિ જ્યારે તમને મળી જાય ને ત્યારે અંતમાં તમને મોક્ષ મળે છે. મોક્ષ અને મુક્તિ બે અલગ અલગ છે. મુક્તિ એક નથી, મુક્તિ અલગ પ્રકારની છે. અને દરેક પ્રકારમાંથી તમે મુક્ત થઈ જાઓ, દરેક પ્રકારની મુક્તિ તમને મળી જાય ત્યારે અંતમાં મોક્ષ મળે છે. જેમ એક એક બૂંદ થઈ સરોવર બને છે, એમ એક એક થી મુક્ત થતા થતા તમે મોક્ષની પરમ અવસ્થાને પ્રાપ્ત કરી લો છો.
માટે ઘણા કહેતા હોય છે કે અમારે મુક્ત થવું છે. તમે પૂછીએ કે શેનાથી મુક્ત થવું છે? કોઈ કહે ઘરથી, ઘણા કહે કહેતા હોય કે અમારે તો ઘરથી મુક્ત થવું છે, કોઈ એમ કહેતો હોય કે અમારે આનાથી મુક્ત થવું છે, કોઈ કહેતા હોય કે ક્રોધથી મુક્ત થવું છે, કોઈ લોભથી કહેતા હોય. ઘણા પ્રકારની મુક્તિ છે. તમારે શેનાથી મુક્ત થવું છે? તમે ક્યાં બંધાયેલા છો એ વિચારો, એ અવલોકન કરો અને દરેકમાંથી મુક્ત થઈ તમે જ્યારે ઉપર ઉઠો ત્યારે તમને આ મોક્ષની ઉચ્ચ અવસ્થા પ્રાપ્ત થાય છે. આ આધ્યાત્મિક માર્ગમાં એટલે જ કહ્યું છે ને કે આ કઈ એક જન્મમાં પ્રાપ્ત થનારું નથી. અનેક જન્મોની તપશ્ચર્યા, અનેક જન્મોનું dhyan, અનેક જન્મોની સાધના પછી કોઈ જન્મમાં તમે મોક્ષને પ્રાપ્ત કરી શકો છો. કેમ કે એક જન્મમાં આટલું બધું થઈ શકતું નથી. તો અમુક જન્મમાં અમુકથી મુક્ત થયા, પછી અમુકથી મુક્ત થયા, પછી અમુકથી મુક્ત થયા, એમ કરતા કરતા અંતે જ્યારે સર્વ પ્રકારથી તમે મુક્ત થઈ ગયા ત્યારે એકાદ જન્મમાં જ્યારે તમારું બેલેન્સ થાય ત્યારે તમને મોક્ષ મળે છે. અને જ્યારે આ મોક્ષ મળે ત્યારે તમારું અસ્તિત્વ અલગ રહેતું નથી. મતલબ જે તમારું સૂક્ષ્મ શરીર છે એ મહાચૈતન્યમાં વિલીન થઈ જાય છે. અને જ્યારે સૂક્ષ્મ શરીર મહાચૈતન્યમાં વિલીન થઈ જાય, સૂક્ષ્મ શરીર રહે જ નહીં, પછી કોઈ જન્મ રહેતો નથી. માટે દુઃખ, ચિંતા, ભય, શોક થી મુક્તિનો એક જ માર્ગ છે સત્સંગ. અને આપણા હિન્દુ શાસ્ત્રોમાં, વેદોમાં, ઉપનિષદોમાં આપણા પોતાના આત્મ સ્વરૂપનું એટલું અલૌકિક વર્ણન કરેલું છે, એટલું દિવ્ય વર્ણન કરેલું છે કે જેમાં આત્મા એ સર્વસ્વ બ્રહ્મ કહ્યું છે. આત્મા એ બ્રહ્મ છે. આપણા ધર્મમાં બસ ઉત્સવ જ ઉત્સવ મનાવવામાં આવે છે. ક્યાંય વેદમાં, ઉપનિષદમાં ક્યાંય રડવું એવું લખ્યું જ નથી, કે શોક કરવો એવું એ લખ્યું નથી. ક્યાંય રડવાનું આવતું જ નથી કે તમારે અહીંયા રડવું જોઈએ કે અહીંયા અશ્રુ સારવા જોઈએ કે અહીંયા પોક મૂકીને રડવું જોઈએ, એવું વેદમાં ક્યાંય લખેલું નથી કે તમારે રડવું.
ક્યાંય લખેલું નથી એવું. કેમ કે એમાં તો તમારા સત્ય સ્વરૂપનું વર્ણન કરેલું છે, તમારા આત્મ સ્વરૂપનું વર્ણન કરેલું છે. ત્યાં શોક જેવું, રડવા જેવું, અશ્રુ સારવા જેવું કંઈ આવતું જ નથી. ત્યાં આવે છે ઉત્સવ, આનંદ, પ્રેમ, કરુણા. બસ તમારા સ્વરૂપને ઓળખો, આનંદિત થઈ જાઓ. તમારા સ્વરૂપને ઓળખો, મસ્ત થઈ જાઓ. તમારા સ્વરૂપને ઓળખો, મુક્ત થઈ જાઓ. તમારા સ્વરૂપને ઓળખો, મોક્ષને પામી લો. તમારા સ્વરૂપને ઓળખો અને જીવન મુક્ત થઈ જાઓ. એટલા માટે જ તો જો ભગવાન શ્રી રામ નો જન્મ ક્યારે થયો એ આપણને યાદ છે અને એનો આપણે ઉત્સવ મનાવીએ છીએ, જન્મોત્સવ મનાવીએ છીએ. પણ ભગવાન શ્રી રામે ક્યારે વિદાય લીધી એ નથી મનાવતા. એક લગભગ મને તો નથી ખબર, કોઈને ખબર એ નહીં હોય, કદાચ કોઈને ધ્યાનમાં નહીં હોય કે એમને ક્યારે વિદાય લીધી. જન્મોત્સવ એ પ્રગટ થયા, ઉત્સવ, બસ એ ઉજવીએ છીએ. ક્યાંય કઈ કોઈ એવું આપણે સાંભળ્યું કે ભગવાન શ્રી રામે આ દિવસે વિદાય લીધી ને એને આપણે શોક તરીકે મનાવતા હોઈએ કે રડતા હોઈએ, એવું જોયું ક્યાંય? મેં તો નથી જોયું. ના, કેમ? કેમ કે આત્મા અજર અમર અને અવિનાશી છે, ઉત્સવ છે, પ્રેમ છે, આનંદ જ છે, દુઃખ ત્યાં છે જ નહીં પોતાના સ્વરૂપમાં. ભગવાન કૃષ્ણનો જન્મદિવસ જન્માષ્ટમી આપણે ઉજવીએ છીએ. હવે ભગવાન શ્રી કૃષ્ણએ ક્યારે વિદાય લીધી એ એ તારીખ એની કઈ આપણે એ દિવસે કઈ શોક કરીએ છીએ, કઈ રડીએ છીએ પોક મૂકીને કે અ વાદળી કપડાં પહેરે કે આમ કર્યું, એવું કશું ના, કશું જ નહીં. એ પ્રગટ થયા, પ્રાગટ્ય દિવસ ઉજવવામાં આવે છે, જન્મ જયંતિ ઉજવવામાં આવે છે મહાપુરુષોની. ક્યારે વિદાય લીધી એ ઉજવવામાં આવતું નથી. કેમ કે આપણા હિન્દુ શાસ્ત્રોમાં ઉત્સવ, જન્મોત્સવ, આત્મોત્સવ, પ્રાગટ પ્રગટ થયું એ મનાવવામાં આવે છે. ક્યાંય એવું લખ્યું નથી કે તમે શોક કરો કે તમે રડો, ક્યાંય નથી. બધે એવું જ લખ્યું છે કે આનંદ કરો, આનંદિત થઈ જાઓ, તમને મનુષ્ય જીવન મળ્યું છે, તમને મનુષ્ય જન્મ મળ્યો છે, તો આનંદિત થાઓ અને જાગો. તમે તમારા તરફ જુઓ. લગભગ મનુષ્યની દ્રષ્ટિ બહારની તરફ જ હોય છે. હંમેશા મનુષ્યનો એ સ્વભાવ છે, મોટા ભાગના મનુષ્યનો સ્વભાવ છે કે બીજા ઉપર દોષારોપણ કરવું, અને એ આદત આ મનુષ્યની, આ જીવની જન્મો જન્મથી એટલી થઈ ગઈ છે કે હંમેશા બીજા ઉપર ઢોળી દેવું એ તેના સ્વભાવમાં આવી ગયું છે કે આના કારણે જ આવું થયું. પણ તે પોતાની તરફ વળીને નથી જોતો કે એમાં મારી કઈ ભૂલ છે, એમાં મારો કઈ દોષ છે. એ પોતાના તરફ વળીને નથી જોતો અને માટે જ ક્યાંક ને ક્યાંક તેની પ્રગતિ અટકી જાય છે.
અને લગભગ અમુક ઘણા મનુષ્ય એવા હોય છે કે જે બીજાને સલાહ બહુ જ સારી સારી આપે અને પોતે તો એનો કઈ અમલ કરતા જ ન હોય. જેમ કે હમણાં જ હોસ્પિટલમાં જોયું કે ડોક્ટર, નર્સ બધાને સલાહ આપે કે તળેલું ન ખાવું જોઈએ, બહારનું ન ખાવું જોઈએ, પેકેટની વસ્તુ ન ખાવી જોઈએ, મેદો ન ખાવો જોઈએ, આ ન ખાવું જોઈએ, તે ન ખાવું જોઈએ, ઘરનું તાજું સ્વચ્છ સાત્વિક ભોજન લેવું જોઈએ, જેનાથી શરીર સારું રહે, તંદુરસ્ત રહે, તમે નિરોગી રહો. બરાબર છે? ઓકે. થોડી વાર પછી જ મેં જોયું તે એમના હાથમાં જ વેફર્સના પેકેટ હતા, બિસ્કિટ હતા, બ્રેડ હતું, બટર હતું, પનીર હતું. ઓહો, બધાને, બધા દર્દીઓને એ પોતે સલાહ સૂચન આપે પણ પોતે તો એનો અમલ કરતા જ નથી. એટલે ક્યાંક ને ક્યાંક એ પણ, એ ડોક્ટર પણ રોગમાં સપડાઈ જતા હોય છે. કહેવાનો તાત્પર્ય, બીજાને કહેતા પહેલા તમે તમારી તરફ વળીને જુઓ કે શું હું એવું જીવન જીવું છું, શું એ મારામાં છે, શું હું આટલો સાત્વિક ખોરાક લઉં છું, હું આટલો સાત્વિક આહાર લઉં છું, એ તરફ વળીને જુઓ. અને ઘણી વખત જોયું છે કે ડોક્ટરના ત્યાં આવતા દર્દીઓ સારા થઈ જાય છે અને ડોક્ટર જ વહેલા મૃત્યુ પામી જાય છે. કેમ? કેમ કે દર્દીઓને તો ખૂબ સલાહ આપી, ખૂબ સૂચનો આપ્યા, પણ એમાંથી એકેય સલાહ સૂચન એમને પોતાના જીવનમાં ફોલો કર્યું જ નહીં. એટલા માટે જ અમુક ડોક્ટરો તો જોઈએ કે ડોક્ટર પચાસ વર્ષમાં મૃત્યુને પામી ગયા અને એમના ત્યાં જે દવા લેવા આવતા હતા દર્દીઓ એ બધાને નેવું વર્ષ, સો વર્ષના થઈ ગયા અને ડોક્ટર વહેલા જતા રહ્યા. કેમ? કેમ કે બીજાને સલાહ સૂચન આપ્યા પણ પોતે તો અમલમાં લીધું જ નહીં. માટે હંમેશા દ્રષ્ટિ પોતાના તરફ લઈ જવા શીખો, લઈ જતા શીખો દ્રષ્ટિને પોતાની તરફ, પોતાની તરફ વાળતા શીખો દ્રષ્ટિને કે હા, આમાં મારી કઈ ભૂલ છે, મારે શું સુધારો કરવો, મારે શું અપનાવવું, મારામાં કઈ ખામી છે, મારે ક્યાં સુધરવું, મારે ક્યાં જાગૃત થવું, એ તરફ જો તમે ધ્યાન રાખશો તો હકીકતમાં તમે પ્રગતિના પંથે પ્રયાણ કરશો. દરેક ક્ષેત્રમાં એવું છે. ઘણા ગુરુઓ ઘણા જે એમ જ સત્સંગ બોલતા હોય કે કંઈ સમજાવતા હોય, એનું જીવન જોયું તો અમુક તો એવા કે શિષ્યોને તો બહુ ઉપદેશ આપે, બરાબર, અને એમના જીવનમાં કોઈ હોય જ નહીં, કશું જ ન હોય. અને ઘણી વખત એવું એ થાય કે શિષ્યને ઉપદેશ આપતા આપતા શિષ્યની શ્રદ્ધા હોય, વિશ્વાસ હોય તો શિષ્ય પહોંચી જાય અને ગુરુ ત્યાંના ત્યાં રહી જાય. અમુક જે કથાકથિત ફક્ત સાંભળેલી વાતો કહેતા હોય એવા, અને શિષ્ય પહોંચી જાય, એની શ્રદ્ધા વિશ્વાસ હતી ગુરુ તત્વ પ્રત્યે તો એ પહોંચી જાય ને ગુરુ ત્યાંના ત્યાં રહી જાય. એટલે બીજાને કહેતા પહેલા તમે પોતાની તરફ પણ જુઓ. જીવાત્માનો સ્વભાવ છે હંમેશા બીજા પર દોષારોપણ કરવો. અને ચલો ચેતન પર દોષારોપણ કરે તો ઠીક છે, સમજાય, પણ અમુક વખત જડ ઉપર દોષારોપણ થઈ જતું હોય છે, કેમ કે પૂર્વનો સ્વભાવ છે. હમણાં જ આ ઉત્તરાયણ આવી રહી છે, બરાબર, એટલે પતંગની દોરી રસ્તામાં વચ્ચે આવી જાય એટલે બધા પેલો સળિયો લગાવતા હોય છે. તો કોઈ કાર્ય હોય, જવું હોય તો મને પણ વિચાર આવે કે હું પણ એક સળિયો લગાવી દઉં, ક્યાંક દોરી હોય, બરાબર. તો સળિયો લગાવી દીધો, એને બરાબર લગાવ્યો, પછી ચેક કર્યું કે હા બરાબર છે. એટલું ધ્યાનથી ચેક નહોતું કર્યું, ખાલી આમ જોઈ લીધું કે બરાબર લગાવેલો છે ને, ઠીક છે. પછી ત્યાંથી હું નીકળી, થોડે આગળ ગઈ અને સળિયો નીકળી ગયો. મેં કીધું આ સળિયો પણ રહેતો જ નથી. ફરી આવી, એને કીધું કે આ સળિયો બરાબર ફીટ લગાવી દે. એને બીજી વખત સળિયો લગાવી દીધો, બરાબર ઓકે. ઘરે ગઈ, બીજા દિવસે કોઈ સેવાકારી હતું, ફરીથી નીકળી અને રસ્તામાં ફરીથી એક બાજુથી સળિયો નીકળી ગયો. રસ્તામાં ઊભી રહી, સરખો કર્યો, ના થયો. થોડે આગળ ગઈ, ફરીથી એ જ બાજુથી સળિયો નીકળી ગયો. સરખો કર્યો, ન થયો. થોડી વાર આગળ ગઈ અને ફરીથી એ બાજુથી સળિયો નીકળી ગયો. એટલે રસ્તામાંથી એક દોરી લીધી, દોરી લઈને બરાબર સળિયો ફિટ રાખી દીધો અને પછી ગઈ. પછી રસ્તામાં કીધું કે આ સળિયો એક તો સીધો રહેતો નથી, લગાયો ત્યારનો હેરાન કરે છે. કીધું હવે ના નીકળતો, શાંતિથી રહેજે. થોડો ડગ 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 થતો તો એમ કરતા કરતા જ્યાં પહોંચવાનું હતું ત્યાં હું પહોંચી ગઈ. અને પછી આ ઘટના પૂરી થઈ. પછી સત્સંગમાં વાતચીત થતી હતી એટલે સદગુરુને કીધું કે આ રીતે થયું, સળિયો લગાવ્યો, નીકળી ગયો, એક વખત નીકળ્યો, બે વખત, પાંચ વખત એવું થયું, આ સળિયાનો ત્રાસ થઈ ગયો, શાંતિથી આવવાય ન દેતો. એટલે સદગુરુએ કીધું કે સળિયાનો ત્રાસ નથી થયો, એ ત્રાસ ન કહેવાય, એ શું કહેવાય? અનુભવ કહેવાય. એ અનુભવ થયો. સળિયો, ભૂલ સળિયાની છે કે તારી? મેં કીધું ભૂલ તો મારી જ છે, તે બરાબર જોયું નહીં, બરાબર ચેક કર્યું નહીં, બરાબર સળિયો લગાવડાયો નહીં, બરાબર ખેંચીને જોયું નહીં, એટલે સળિયો નીકળી ગયો. એમાં સળિયાનો કોઈ દોષ નથી, એનો કોઈ ત્રાસ નથી, ભૂલ તારી છે, શીખવાનું તારે છે, આ તને અનુભવ થયો, જાગૃત તારે રહેવાનું છે, એમાં સળિયાને દોષ આપવાની કોઈ જરૂર જ નથી. એટલે મને રાઈટ થઈ કે હા, વાત તો સાચી છે, સળિયાનો તો કોઈ દોષ છે નહીં, એનો કોઈ ત્રાસ છે નહીં, કે એનો કોઈ વાંક ગુનો છે નહીં. મેં બરાબર જોયું નહીં, હું જાગૃત રહી નહીં, બરાબર લગાવીને ખેંચીને ચેક ન કર્યું, એટલે સળિયો વારંવાર નીકળી ગયો. અનુભવ થયો મને, હું જાગૃત થઈ, હવે આગળથી ધ્યાન રાખવાનું. મેં કીધું હા સદગુરુ, વાત તો સાચી છે કે ભૂલ મારી જ છે, સળિયાની નહીં, વાંક મારો છે, સળિયાનો નથી. એ કહેવાનો તાત્પર્ય કે સ્વભાવમાં એવું થઈ ગયું છે એટલે કોઈ વખતે બીજા પર દોષારોપણ થઈ જ જાય, જડ હોય તોય થઈ જાય કે આના કારણે જ આવું થયું. પણ સમર્થ સદગુરુ હોય એ પાછા વાળે કે ના, બીજા પર દોષ દેવાની જરૂર, તમે જાગો, તું જાગ્રત થા, તું તૈયાર થા. એટલે પછી સમજાયું કે વાત તો સાચી છે કે બીજા પર દોષારોપણ ન કરતા હંમેશા પોતાની બાજુમાં સ્વ તરફ જોવું. જો તમે સ્વ તરફ જોશો તો તમને તમારી ભૂલ, તમારા દોષ દેખાશે અને એ દૂર કરતા કરતા તમે પ્રગતિના પંથે પ્રયાણ કરશો. એટલા માટે જ તો સત્સંગની જરૂર છે. સદગુરુ એટલા સકારાત્મક હોય, એટલું એમનું આભામંડળ સકારાત્મક હોય, દિવ્ય હોય કે એ આભામંડળમાં કોઈ નેગેટિવિટી, કોઈ નકારાત્મક વિચાર, કોઈ બુરા વિચાર હોતા જ નથી. કેમ કે એ તો પોતે પોતાના સ્વરૂપમાં, બ્રહ્મ સ્વરૂપમાં એટલા મસ્ત હોય છે, એટલા જાગ્રત હોય છે કે તરત જ શિષ્યની ક્યાં અવરોધ આવ્યો, ક્યાં અટક્યો, ક્યાં રોકાયો, ક્યાં એની દ્રષ્ટિ આમ ગઈ, એ તરત જ સદગુરુને ખબર પડે ને એને પાછો વાળીને સીધા રસ્તે લઈ જાય છે. માટે સત્સંગ નું જીવનમાં બહુ મહત્વ છે. પહેલાની આપણે કોઈ કથા સાંભળીએ, કોઈ વાર્તા કે કોઈ પણ પ્રસંગ સાંભળીએ તો એમાં તો સાંભળ્યું ઘણું, તો લગભગ સત્સંગમાં રાજાઓ જતા, મંત્રીઓ જતા, મોટા મોટા મહાનુભાવો જતા. હવે એ વખતમાં રાજા હોય તો એને કેટલા કાર્યો હોય, એટલા તો આપણે અત્યારે ન હોય. કળિયુગ છે, બધી ફેસિલિટી છે, એટલે સમય હોય જ. ન હોય એના બાના હોય, પણ સમય તો હોય જ. હવે એ વખતે રાજાઓને કેટલા કાર્યો હોય, તો એ એ સમયમાં રાજાઓ સમય લઈને સદગુરુઓ પાસે, મહાપુરુષો પાસે, બ્રહ્મનિષ્ઠો પાસે જતા, આત્મજ્ઞાન બ્રહ્મજ્ઞાનનો સત્સંગ સાંભળતા, જીવનમાં ઉતારતા, એ રીતે જીવન જીવતા, એમને પૂછી પૂછીને એમના વચન પર રહીને કાર્ય કરતા. અને એટલા માટે જ એમનું જીવન અદ્ભુત અને અલૌકિક રીતે પસાર થતું હતું. રાજાઓ એ મહાપુરુષોના શરણે જતા હતા. હવે તમે વિચાર કરો, જ્યારે આપણે તો સામાન્ય મનુષ્ય કહેવાઈએ, આપણી પાસે તો સમય છે, કળિયુગ છે, આટલી બધી ફેસિલિટી છે, અને જો આપણે સત્સંગમાં ન જઈએ તો એ કેટલી મૂર્ખતા કહેવાય. માટે હજાર કામ મૂકીને સત્સંગમાં જવું જ જોઈએ. સત્સંગ આત્માનો સંગ. આવા બ્રહ્મનિષ્ઠ સહસ્ત્રારમાં પહોંચેલા, શૂન્ય શિખરમાં પહોંચેલા મહાપુરુષોના સાનિધ્યમાં જવાથી, એમના સાનિધ્યમાં બેસવાથી તમે તમારા સ્વરૂપની નજીક આવો છો, તમારા આત્મ સ્વરૂપની નજીક આવો છો. અને જેટલા તમે તમારા આત્મ સ્વરૂપની નજીક આવશો એટલા દુઃખ, ભય, ચિંતા, શોક અને ડરથી મુક્ત થશો. માટે સત્સંગમાં રહો, આનંદમાં રહો, પોતાના દિવ્ય સ્વરૂપને ઓળખો, એ જ મનુષ્ય જીવનની સાર્થકતા છે. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.